છોટાઉદેપુર જિલ્લાના ભાજપના કારોબારી એટલે કે રાજેશભાઈ રાઠવા શું આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા છે કે પછી જોડાવાના છે? ગઈકાલે ઘોઘંબા ખાતે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા આવ્યા હતા કોઈ કંપનીના વિરુદ્ધ માટે, ત્યારે રાજેશભાઈ રાઠવા એમની સાથે ફોટો પડાવ્યો. કેમ, શું ખરેખર જોડાવાના છે કે પછી જોડાવાના ઈરાદા છે? નમસ્કાર, હું તમારો દોસ્ત શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E.K. CHANNEL. વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે કે છોટાઉદેપુરના ભાજપના કારોબારી જે રાજેશભાઈ રાઠવા એ ચૈતરભાઈ વસાવા સાહેબ સાથે ફોટો એટલે કે ફોટો વાયરલ થયો છે. ફોટો વાયરલની અંદર એવું લખવામાં આવે છે કે રાજેશભાઈ રાઠવા જે ભાજપના કારોબારી છે એ શું આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા છે કે પછી જોડાવાના છે, એની પાછળનું સાચી કારણ શું છે તમને જણાવી દઉં. મિત્રો, રાજેશભાઈ રાઠવા છેલ્લા ઘણા મહિનાથી એવું પોસ્ટ મૂકી રહ્યા છે કે ભાઈ ભાજપની અંદરથી રાજીનામું આપીને આપણે કોઈ પાર્ટીમાં જોડાવવું જોઈએ, આ રીતના પોસ્ટ મૂકતા આવે છે. ત્યારે આ ગઈકાલે જે ધારાસભ્ય ચૈતર વસાવાએ ઘોઘંબા ખાતે કોઈ કંપનીના વિરુદ્ધ માટે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા, ત્યારે રાજેશભાઈ રાઠવાએ બોડેલીમાં મુલાકાત કરી હતી અને સાથે ફોટો પણ પાડવામાં આવ્યો હતો. અને સાથે સાથે બધા લોકો એવું કહી રહ્યા છે કે શું આ રાજેશભાઈ રાઠવા જોડાઈ ગયા છે, આમ આદમી પાર્ટીમાં જોડાયા છે કે પછી શું? મિત્રો, એવું કોઈ પણ પ્રકારની નોટિફિકેશન નથી, કેમ કે આ ફોટો ફક્ત ને ફક્ત મુલાકાત છે, ફોટો છે, એવું કોઈ જ બન્યું નથી કે ભાઈ હા જોડાઈ ગયા છે કે જોડાવાના છે, એવું કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ નથી કરવામાં આવ્યો. ફક્ત ને ફક્ત મિત્રો આ ફોટો છે, ફોટાની અંદર લોકો દ્વારા લખીને મૂકવામાં આવે છે. કોઈ આમ આદમીમાં જોડાયું નથી કે કોઈ કારોબારીમાંથી રાજીનામું નથી આપ્યું કે કોઈ પણ પ્રકારનું કશું જ નથી. જ્યાં મિત્રો, જરૂરથી આપણે સમાચાર આવશે, અપડેટ આવશે તો જરૂરથી તમારા સુધી હું માહિતી પહોંચાડી દઈશ. તો ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, ફોલો કરી નાખો અને તમામ વોટ્સઅપ ગ્રુપમાં આ વિડીયોની અંદર શેર કરી નાખો. જય હિન્દ, વંદે.